નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, 3/1/2025 આજના દિવસે સામાજિક વિજ્ઞાન વિષયનું બોર્ડનું પેપર ધોરણ 10 પેપરને જોતા એવું લાગે છે કે સરળ પેપર છે. અમુક પ્રશ્નોમાં થોડુંક ટ્વિસ્ટ કરેલ હતું, પરંતુ ઓવરઓલ પેપર સરળ અને સારી રીતે ગયું હશે. તો આ પેપરનું વિભાગ એ નું જે સોલ્યુશન આપણે અત્યારે અહીં કરીશું. અહીંયા આપણે પાસે સામાજિક વિજ્ઞાન વિષયનું પેપર તમે જોઈ રહ્યા છો. સેક્શન એ, વિભાગ એનું સોલ્યુશન કરીએ તો કીર્તિ તોરણ એકમાં આવશે વડનગર, જરીકામમાં જરીકામ સુરત, સ્તંભલેખો તો એ સ્તંભલેખો બ્રાહ્મી લિપિમાં લખાયેલા છે એટલે બ્રાહ્મી લિપિ. એલિફન્ટા, એલિફન્ટાને ધારાપુરી તરીકે ઓળખવામાં આવે. ભારતીય સંગ્રહાલય તો એ કોલકાતામાં આવેલો છે, એટલે આમાં આવશે સી જવાબ. તો આ જોડકાના સોલ્યુશન છે. ત્યાર પછી ખરા ખોટામાં તો અનામત જંગલમાં લાકડા વીણવા તથા પશુચારણ માટે સ્થાનિક લોકોને પ્રવેશવાની છૂટ હોય છે, તો બિલકુલ છૂટ હોતી નથી, એટલે આમાં આવશે ખોટું. ચલો, ત્યાર પછી 7 નંબર, દેશની કુલ રાષ્ટ્રીય આવકને દેશની કુલ વસ્તી વડે ભાગવાથી માથાદીઠ આવક પ્રાપ્ત થાય છે, તો બિલકુલ સાચું છે, આમાં આવશે ખરું. આઠમા નંબરનો ખરા ખોટામાં ગુજરાત સરકાર દ્વારા કિશોરીઓને પોષણયુક્ત આહાર તેમજ કૌશલ્યના વિકાસ માટે સબડા યોજના, યસ, સબડા યોજના અમલી બનાવી છે, તો આમાં બી જવાબ આવશે ખરું. ગ્રામ પંચાયત અને નગરપાલિકામાં પણ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે કેટલીક બેઠકો અનામત રાખવામાં આવી છે, તો આ પણ જવાબ આવશે ખરું. ત્યાર પછી 10મા ખરા ખોટાની અંદર 2011ના એક અંદાજ મુજબ ભારતમાં સૌથી વધુ વૃદ્ધોની વસ્તી અરુણાચલ પ્રદેશમાં છે, તો આ જવાબ આવશે આમાં ખોટું. સૌથી વધુ કેરલામાં જ આવે, સૌથી ઓછી અરુણાચલમાં છે, એટલે આમાં બી આવશે ખોટું. ત્યાર પછી આપણે ખાલી જગ્યા તરફ જઈએ. કૃષ્ણરાજ સાગર યોજના ખાલી જગ્યા નદી પર છે, તો કૃષ્ણરાજ સાગર યોજના કાવેરી નદી પર છે. ત્યાર પછી ગરીબી રેખાનો ખ્યાલ સૌપ્રથમ WHOના નિયામક ખાલી જગ્યા રજૂ કરેલો છે, ત્યાં આમાં જવાબ આવશે બ્યોર્ડ ઓરે. ત્યાર પછી 13મી ખાલી જગ્યા, અમેરિકન પ્રમુખ ખાલી જગ્યાએ અમેરિકાની સંસદમાં 15 માર્ચ 1962ના રોજ ગ્રાહકોને ચાર અધિકાર આપ્યા હતા, તો અમેરિકાના પ્રમુખની વાત છે એટલે જ્હોન ફ્રેન્કલિન કેનેડી 13મી ખાલી જગ્યામાં. ત્યાર પછી 14મી ખાલી જગ્યામાં હળવી મધ્યમ ગતિના ભારે વાહનોને હંમેશા કઈ લેનમાં, તો આવશે આમાં સૌથી ડાબી બાજુ જ ચલાવવા જોઈએ, સૌથી ડાબી બાજુ. ત્યાર પછી 15મી ખાલી જગ્યામાં ઉર્જાનો મુખ્ય સ્ત્રોત એ બધાને જ ખબર હશે, સૂર્ય.
ત્યાર પછી આપણે વિકલ્પો તરફ જઈએ તો 16મા વિકલ્પમાં નીચેનામાંથી કયું જૈવ આરક્ષિત ક્ષેત્ર છે? હવે આમાંથી આ ત્રણે ત્રણ જે છે ને એ અભયારણ્ય કે રાષ્ટ્રીય ઉદ્યાન છે, એટલે જૈવ આરક્ષિત ક્ષેત્ર છે તો પંચમઢી એ જૈવ આરક્ષિત ક્ષેત્ર છે, જે મધ્યપ્રદેશમાં આવેલું છે. ત્યાર પછી 17મી વિકલ્પોમાં કે નીચેનામાંથી કયો રેશમનો પ્રકાર નથી? તો ઈરી, ટસર, સિતુર આ રેશમના પ્રકાર છે, પણ નથી પૂછેલું છે એટલે આમાં આવશે ઝીંગા. આવો કોઈ રેશમનો પ્રકાર નથી. જવાબ સી ડી આવશે. પછી ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન કયું છે? તો બધાને જ ખબર હશે, અમદાવાદ છે. ત્યાર પછી પાછળ જઈએ. ત્યાર પછી ગુજરાત સરકારે ગ્રાહક સુરક્ષા નિયમો 1988 ક્યારે અમલમાં મૂકેલો છે? તો આમાં આવશે 18 ફેબ્રુઆરી 1988. ત્યાર પછી 20મા વિકલ્પની અંદર વાત કરી કે દ્વિચક્રીય વાહન ચલાવતા પહેલાં હેલ્મેટનું મુખ્ય કાર્ય નીચેનામાંથી કયું છે? તો ખ્યાલ જ હશે કે હેલ્મેટ એ જે વધારે પડતો એક્સિડન્ટના કેસની અંદર અથડામણ થતી હોય એને ઓછી કરે છે, એટલે આ જવાબ આવશે આમાં એ. ત્યાર પછી એક બે શબ્દોના પ્રશ્નો થોડાક ટ્વિસ્ટ કરેલા હશે, પણ આમાં જો આંતરરાષ્ટ્રીય ખાદ્ય પદાર્થોનું પ્રમાણિત કરવાનું કાર્ય છે પૂછેલું. આંતરરાષ્ટ્રીય, આમાં મોસ્ટ ઓફલી વિદ્યાર્થીઓ એ ખોટો લખેલો હશે જવાબ. આમાં એફ એ ફાવો નહીં આવે, આવશે CAC. આમાં જવાબ CAC આવશે. છોડના લીલા પાંદડા કઈ ક્રિયાના માધ્યમથી હવામાંથી કાર્બન લે છે? તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા. આમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા, આમાં જવાબ આવશે. ત્યાર પછી સરકાર ઔદ્યોગિક નીતિ દ્વારા ખાનગી ક્ષેત્ર પર અંકુશ નિયંત્રણ ક્રમશઃ ઘટાડો કરી વિકાસને પ્રોત્સાહિત કરતી નીતિનું નામ કયું? તો આમાં અંકુશોને નિયંત્રણ કરેલું છે એટલે આમાં આવશે ઉદારીકરણ. આમાં ઉદારીકરણ. ત્યાર પછી 24મો પ્રશ્ન કે ગુજરાતમાં નર્મદા, તાપી, મહી, સાબરમતી નદીઓમાં કયું પ્રાણી લુપ્ત થઈ ગયું છે? તો આમાં આવશે જળ બિલાડી. તો સેક્શન એ 24 આપણે થઈ ગયેલા છે. સેક્શન બીમાં પણ થોડા ઘણા સવાલો જોઈએ તો આ સીધો સિમ્પલ પ્રશ્ન છે, આ આવડી ગયો હશે. મોગલોઇડ પ્રજાવાળો પણ પ્રશ્ન વિદ્યાર્થીને આવડી ગયો હશે. હવે મને ઓળખોમાં જોઈએ તો વૈષ્ણવ સંપ્રદાય શૃંગાર ભક્તિવાળો ઉત્તર ભારતમાં પ્રચલિત, તો આમાં આવશે કથક. ઉત્તર ભારતમાં પ્રચલિત એવું નૃત્ય કથક. હું સંગીતનો વેદ છું એટલે આની અંદર આવશે સામવેદ, સામવેદ. ત્યાર પછી આ પર્યટન ઉદ્યોગવાળો છે, આની અંદર તમે લખાઈ ગયો હશે. ત્યાર પછી પારિભાષિક શબ્દોમાં ભૂતાપીય ઉર્જા. ભૂતાપીય ઉર્જા એટલે પૃથ્વીના પેટાળમાં જે ગરમ ઝરાના સ્વરૂપમાં મળે તે. ખનિજ કોને કહેવામાં આવે? તો તેમને ખબર જ કે પૃથ્વીના પેટાળમાં ઘન વાયુ અને પ્રવાહી સ્વરૂપમાં જે પદાર્થો મળે તે.
તાંબાની ઉપયોગિતા, આ બધા પ્રશ્નો સેક્શન બીના સરળ છે. ત્યાર પછી સેક્શન સીની અંદર આપણે આ જે તમને ચિત્ર દેખાય છે, આ ચિત્રની અંદર તમે જો લગભગ મોસ્ટ ઓફ વિદ્યાર્થીને આવડ્યું હશે. આ ચિત્ર છે કુતુબ મિનારનું. આ ચિત્ર કુતુબ મિનારનું ચિત્ર છે ભાઈ, કુતુબ મિનાર. ત્યાર પછી આ સ્થાપત્ય કયા શહેરમાં છે? તો આવશે દિલ્હી. આ સ્થાપત્ય નિર્માણ કોણે શરૂ કરી આવ્યું હતું? તો કુતબુદ્દીન ઐબક, કુતબુદ્દીન ઐબક. તો આ ત્રણ સેક્શન સીના ત્રણ સવાલો. ત્યાર પછી આપણે લાસ્ટ સેક્શન ડીમાં નકશાને થોડાક જોઈ લઈએ. તો રણ પ્રકારની જમીન, તો તમે આ રાજસ્થાનની અંદર દર્શાવી હશે કે પછી કચ્છમાં તો પણ ચાલશે. વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન આ ગુજરાતની અંદર જુનાગઢમાં આવેલું છે. ચા પકવતો એક પ્રદેશ, તો સૌથી વધારે ચા અસમમાં થાય એટલે અસમ. અને લોખંડ પોલાદ ઉદ્યોગનું કેન્દ્ર વિશાખાપટ્ટનમ, આ આંધ્રપ્રદેશમાં આવેલું છે. ઓકે.
આવી જાઓ.